વાઘોડિયા ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા સ્વાગત સંમેલન યોજાયું. સંસ્થાના સ્થાપક ડોક્ટર પ્રવીણ તોગડિયાનું સન્માન કરાયું. વાઘોડિયા બજાર સમિતિ એપીએમસીના હોલમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલન કાર્યક્રમમાં વાઘોડિયાના સનાતની હિન્દુ ભાઈઓ, અગ્રણીઓ, વેપારીઓ તેમજ તાલુકાના હિન્દુ યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તમામ હિન્દુ ભાઈઓએ ડોક્ટર પ્રવીણ તોગડિયાનું પુષ્પહારથી સ્વાગત કર્યું. કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને લઈ વાઘોડિયા પોલીસ સ્ટેશન પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ગુજરાતના ગામડે ગામડે હનુમાન ચાલીસા, શહેરોની સોસાયટી સોસાયટી આ હનુમાન ચાલીસા હિન્દુઓને ધર્મ અને શ્વાસ સાથે જોડશે. આજે જ આંકડા છે કે ગુજરાતમાં ડાયાબિટીસનું જબરજસ્ત પ્રમાણ, પાંચમા ગામના બાળકો પ્રી ડાયાબિટીક સ્ટેજમાં આવી ગયા છે અને ડાયાબિટીસ એમાં અડધા લોકોને તો ખબર જ નથી કે ડાયાબિટીસ છે. એટલે દવા ન લે એટલે ડાયાબિટીસ આગળ વધે તો મોટા રોગ, અંધાપો, પગ કપાવવો પડે, હાર્ટ એટેક, મગજ આવી તકલીફ થાય. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ઇન્ડિયા હેલ્પલાઇન દ્વારા લોકોના મફતમાં બ્લડ પ્રેશર, સુગરની તપાસ ઠેક ઠેકાણે કરાવવાનું ચાલુ કર્યું છે. એની ગતિ વધારશે.
અહેવાલ સંદીપ પટેલ, લોકાર્પણ.